Welcome to back my YouTube channel. કેમ છો? મજામાં મજામાં થઈ છે. ફરી એક નવા વિડીયોમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે જવાનું છે ભીમના પાયા જવા માટે, તો વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો, તમને પણ દેખાડું ભીમના પાયા. ભીમના પાયા આવેલ છે વાડીમાં, તો આપણે જવાનું છે વાડીમાં, તો વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો, તમને પણ ભીમના પાયા દેખાડું. આવી રીતે આપણે અહીંથી જવાનું છે ખેતરની અંદર. ફાઇનલ મિત્રો, આપણે આવી ગયા છીએ મીઠીવીરડી ગામે ભીમના પાયા જોવા માટે. આ ભીમના પાયા ભાવનગર જિલ્લાથી 30 કિલોમીટર અંતરે મીઠીવીરડી ગામમાં આવેલા છે. તો તમને દેખાડું, તો વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો, તમને પણ દેખાડું. જો આ ભીમના પાયા છે, જોઈ શકતા હશો તમે, 15થી 16 ફૂટના છે. આ અહીંલી લોકવાયકા એવી છે કે આમાંથી વટવાથી બધા પાપ દૂર થાય છે, પણ આપણીથી કાંઈ વટા છે નહીં, એટલે આપણે વટશું નહીં, ખોટી રિસ્ક નહીં લેવી. જો આ બીજો પાયો જરીક તૂટી ગયેલો લાગે છે. આ પાયા પથ્થરમાંથી જ બનાવવામાં આવેલ છે. આ ત્રીજો પાયો છે, કવડા છે જરીક તમે વિચારી શકતા છો. ત્રીજો પાયો છે એ લગભગ દટાઈ ગયેલો છે. વિડીયોમાં બના રહેજો, દેખાડું તમને. જો આ ત્રીજો પાયો અડધો દટાઈ ગયેલો છે. આ ભીમના પાયા આવડા છે, તો ભીમ કવડો છે તમે વિચારી શકતા છો. તો આ ભીમના પાયા 5000 વર્ષ જૂના છે. અહીંથી એને ભીમના પાયા બનાવીને ઈવડા નકળંગ શિવલિંગની સ્થાપના કરી હતી. ભીમના પાયા જોઈને અમે નીકળી જા ઘર સાઈડ. ભીમના પાયા જોઈને અમે આવી જા ઘેરે ને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.